Welcome to Prapti's kitchen. શિયાળામાં અને વધારે પડતી ઉત્તરાયણમાં ખવાતી ચીકીની રેસિપી શેર કરાવી છું. તો આજે આપણે માવા ચીક્કી બનાવીશું. આ માવા ચીક્કી બજારમાં ખૂબ જ કોસ્ટલી મળે છે, તો આપણે એકદમ સસ્તી અને એકદમ ચોખ્ખી એવી ઘરે આજે માવા ચીક્કી બનાવશું. તેના માટે એક કડાઈમાં એક ચમચી ઘી એડ કરી દઈશું. ઘી એડ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં એક કપ અને વજનમાં દોઢસો ગ્રામ જેટલો મોળો માવો છે. આ ચીક્કી બનાવવા માટે મોળા માવાનો ઉપયોગ કરવો. માવો આપણે એડ કરી અને ઘીમાં એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. તો જનરલી એવું થતું હોય છે કે ચીક્કી કડક હોવાના કારણે બાળકો તેને ખાવાનું અવોઇડ કરે છે અને વૃદ્ધ લોકો દાંતના પ્રોબ્લેમના લીધે ખાઈ નથી શકતા. તો એ બધી પ્રોબ્લેમનું સોલ્યુશન છે આ ચીક્કી. આ ચીક્કી એટલી સોફ્ટ બને છે કે નાનાથી લઈને સૌ કોઈને ભાવશે પણ ખરા અને એકદમ ઇઝીલી ખાઈ પણ શકશે. અને સૌથી સારી વાત તો એ છે કે એકદમ ઇઝીલી ગણતરીની મિનિટોમાં આ ચીક્કી બનીને રેડી થઈ જાય છે અને બનાવવી પણ ખૂબ જ સહેલી છે. તો અહીં આપણે એકદમ સારી રીતે ઘીમાં માવાને મિક્સ કરી લઈએ. તો અહીં જોઈ શકો છો, માવામાંથી ઘી છૂટવા લાગ્યું છે અને એકદમ એકરસ થઈ ગયો છે માવો. ત્યારબાદ આ સ્ટેજ પર આપણે તેમાં અડધા વાટકા જેટલી ખાંડ એડ કરવાની છે. તો એક કપ માવાની સામે આપણે અડધો કપ ખાંડ લેવાની છે. મેં મેઝરમેન્ટ કપથી માપ કર્યું છે, તમે ઘરમાં રહેલો કોઈપણ એક વાટકો સેટ કરી લો. હવે આપણે આ ખાંડને માવાની સાથે મિક્સ કરી દઈએ. ખાંડ અહીં થોડી જાડી અને મોટી છે, તો ઓગળવામાં એ રીતનો થોડો સમય લાગશે. જો ઝીણી ખાંડ હશે તો ગણતરીની મિનિટોમાં તે ઓગળી જશે. તો જ્યાં સુધી ખાંડ એકદમ સારી રીતે ઓગળી અને માવામાં મિક્સ ના થઈ જાય ત્યાં સુધી આપણે ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર કન્ટિન્યુ હલાવી અને ખાંડને સારી રીતે ઓગાળી લેવાની છે, જેથી કરી અને ખાંડના આખા દાણા ચીકી ખાતા સમયે મોઢામાં ના આવે. જેમ જેમ ખાંડ ઓગળશે તેમ તેમ ખાંડનું પાણી થશે અને માવો છે તે લિક્વિડ ફોર્મમાં આવી જશે. લિક્વિડ ફોર્મમાં આવવાના કારણે આપણે ચીકીને શેપ કઈ રીતે આપીશું? તો તેના માટે આપણે હજુ એક ઇન્ગ્રીડિયન્ટ એડ કરીશું, જેથી કરીને આ માવો છે તે પરફેક્ટ ચીકી બનાવવા માટેના ફોર્મમાં આવી જાય. તો પહેલાં આપણે ખાંડને ઓગાળી લઈએ. તો અહીં જોઈ શકો છો, બેથી ત્રણ મિનિટ જેવો સમય લાગ્યો છે. ખાંડ એકદમ સારી રીતે ઓગળી અને માવાની સાથે મિક્સ થઈ ગઈ છે અને માવો લિક્વિડ ફોર્મમાં આવી ગયો છે. તો હવે આપણે તેમાં એક વાટકો સિંગદાણા એડ કરીશું, જેને મેં શેકી અને તેના ફોતરા કાઢી અને ભૂક્કો કરીને લીધો છે. તો આપણે અહીં સિંગદાણાનો ભૂક્કો લેવાનો છે. અડધા વાટકા સિંગદાણાને શેકી તેના ફોતરા કાઢી અને ભૂક્કો કર્યો છે. અડધા વાટકા સિંગદાણાને લેશું ત્યારે તે એક વાટકો ભૂક્કો તેનો તૈયાર થશે. તો આ તેનું પરફેક્ટ માપ છે. તો આ રીતે સિંગદાણાને લેવા શેકી અને ભૂક્કો કરીને. હવે આ સિંગદાણાને આપણે માવામાં મિક્સ કરીએ તો જોઈ શકો છો તેની કન્સિસ્ટન્સી ઘટ થવા લાગી છે. એકદમ સોફ્ટ એવું આ મિશ્રણ બન્યું છે. આ રીતે જોઈ શકો છો, જેવા તમે સિંગદાણાનો ભૂક્કો એડ કરશો કે તે તરત જ પેનમાં ચોંટવા લાગશે. તો આ સ્ટેજ પર તમે અડધી ચમચી જેટલું ઘી એડ કરી દેશો તો એકદમ સારી રીતે આ માવો છે તે રેડી થઈ જશે. પણ મેં અહીં નોનસ્ટિક કઢાઈનો યુઝ કર્યો છે, એટલા માટે આ સ્ટેજ પર મારે ઘી એડ કરવાની જરૂર નહીં પડે. જો નોનસ્ટિક કઢાઈ ના હોય અને બીજું કોઈ વાસણ લીધું હોય તો તમે આ સ્ટેજ પર એક ચમચી જેટલું ઘી એડ કરી દો તો એકદમ સારી રીતે પરફેક્ટ એવું મિશ્રણ તૈયાર થઈ જશે અને ચોંટશે પણ નહીં.
તો જોઈ શકો છો, આપણે સિંગદાણાને એકદમ સારી રીતે મિક્સ કરી લીધો માવામાં અને આ રીતનું એકદમ લચકવાળું આપણું આ જે ટેક્સચર છે તે થઈ ગયું છે. તમને અહીં સિંગદાણાના નાના નાના બારીક એવા ટુકડા દેખાતા હશે, તો તમે આ રીતના ટુકડા પણ રાખી શકો છો. તેનાથી થશે શું? તો કે સિંગદાણા શેકાઈને ભૂકો કર્યો છે એટલા માટે આ ચીકીમાં એક નટી ફ્લેવર આવશે. પણ જો તમને આ રીતે એકદમ નાના બારીક ટુકડા ના જોઈતા હોય ચીકીમાં અને એકદમ માવા જેવી પોચી ચીકી જોઈતી હોય તો તમે હજુ વધુ આ ભૂકો કરી શકો છો, એટલે કે સિંગદાણાને એકદમ સારી રીતે પાવડર ફોર્મમાં તમે કરી શકો છો. મેં થોડો દરદરો એવો સિંગદાણાનો ભૂકો રાખ્યો છે. તો અહીં આ મિશ્રણ એકદમ સારી રીતે આપણે બનાવી અને રેડી કરી લીધું. હવે ચીકીનો શેપ આપવા માટે આપણે એક થાળીને ઓઇલ વડે ગ્રીસ કરી લઈશું. તો મેં અહીં થાળીને રેડી કરી લીધી છે ઓઇલ વડે ગ્રીસ કરીને. હવે થોડું થોડું મિશ્રણ આ થાળીમાં એડ કરતા જઈએ અને સ્પેચ્યુલાની મદદથી આ રીતે સ્પ્રેડ પણ કરતા જઈએ, જેથી કરીને ગરમા ગરમ મિશ્રણ છે તે એકદમ સારી રીતે ઇક્વલી સ્પ્રેડ થઈ જાય થાળીમાં. તો જ્યારે પણ તમે આ ચીક્કીને શેપ આપવા માટે કોઈ પણ પ્લેટ લો તો તેને ઓઇલ વડે જ ગ્રીસ કરવી. જો ઘી વડે ગ્રીસ કરશો તો શિયાળાના લીધે ઘી છે તે જામી જશે અને જ્યારે ચીક્કીને શેપ આપીશું તો તે થાળીમાં ચીપકી જશે અને પરફેક્ટ શેપ આપણો નહીં આવે ચીક્કીનો, એટલા માટે આ વાતનું ખાસ ધ્યાન રાખવું. તો અહીં મેં બધું મિશ્રણ થાળીમાં એડ કરી લીધું અને સ્પેચ્યુલાની મદદથી એકદમ સારી રીતે સ્પ્રેડ કરી દીધું. ઘીનું પ્રમાણ એકદમ પરફેક્ટ હતું ચીકીમાં, એટલા માટે જોઈ શકો છો સ્પેચ્યુલાની મદદથી જ આપણે ઇક્વલી થાળીમાં સ્પ્રેડ કરી દીધી ચીકીને. જો ઘી થોડું અમથું ઓછું થયું હશે તો આ મિશ્રણ છે તે કઠણ થઈ જશે અને એકદમ સારી રીતે સ્પ્રેડ નહીં થાય. ઘી ઓછું પડ્યું હોય અને મિશ્રણ સારી રીતે આ રીતે સ્પ્રેડ ના થતું હોય તો શું કરવું? તો તેના માટે વાટકાની સપાટીમાં એટલે કે તળિયે થોડું ઘી લગાવી અને પ્રેસ કરી અને આ રીતે સ્પ્રેડ કરી લેવું, ઇઝીલી સ્પ્રેડ થઈ જશે. તો અહીં મિશ્રણને સ્પ્રેડ કરી લીધા બાદ ઉપર ચપ્પુથી આપણે નિશાન લગાવીશું, ફક્ત નિશાન જ લગાવવાના છે. પછી આપણે તેના પીસીસ પાડીશું. તો પહેલાં આપણે જે શેપમાં આ ચીકીને કટ કરવી હોય અને જે સાઇઝમાં કટ કરવી હોય તે સાઇઝના આપણે ચપ્પુથી ઉપર ઉપર કટ લગાવી લઈએ. તો અહીં આપણે ગરમા ગરમ મિશ્રણની ઉપર નિશાન લગાવી દીધા. હવે આ મિશ્રણને આપણે એકદમ ઠંડુ થવા દેવાનું છે, એટલે કે રૂમ ટેમ્પરેચર પર આવવા દેવાનું છે. તેના માટે સાઈડ પર મૂકી દઈએ. તો જોઈ શકો છો અહીં મિશ્રણ એકદમ સારી રીતે ઠંડુ થઈ ગયું છે. હવે આપણે જે નિશાન લગાવ્યા હતા ત્યાં ચાકુની મદદથી એકદમ ડીપ કટ લગાવી અને આ જે સ્ક્વેર શેપ આપ્યા છે તે બધા શેપને આપણે કાઢી અને એક પ્લેટમાં સર્વ કરી લઈશું. આપણે અગાઉથી નિશાન લગાવેલા હતા એટલા માટે અત્યારે શેપ આપવો એકદમ સહેલો પડશે અને ઇઝીલી નીકળી પણ જશે. તો શેપ આપી દીધા બાદ હું તમને કાઢી અને બતાવું તો આપણે કઈ રીતની પતલી અને જાડી રાખવાની છે ચીકી તે હું તમને બતાવી દઉં. તો જોઈ શકો છો માવા ચીકી આ રીતની પતલી અને નાની સાઇઝની હોય છે, બજારમાં પણ આ રીતની જ મળે છે. પણ જો તમને મોટી સાઇઝની જોતી હોય તો તમે મોટી સાઇઝ પણ રાખી શકો છો ચીકીમાં અને જાડી પણ કરી શકો છો. મેં આ રીતની પતલી અને એકદમ બજારમાં મળે એ રીતે બનાવી અને શેપ આપ્યો છે. તો છે ને એકદમ સહેલી આ ચીકીને બનાવી. હું તમને અહીં તોડી અને બતાવું તો કેટલી સોફ્ટ છે. જોઈ શકો છો એકદમ ઇઝીલી તૂટી જાય છે અને એકદમ પોચી પોચી રૂ જેવી આ ચીકી હોય છે. તો નાનાથી લઈ અને મોટા સૌ કોઈ આ ચીકીને ખાવાનું પસંદ કરશે. હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી અને સર્વ કરી લઈએ.
વિન્ટર સ્પેશિયલ માવા ચીક્કી ઘરે કઈ રીતે બનાવી તે તો મેં તમને બતાવી દીધું, તો હવે રાહ શેની જુઓ છો? આ શિયાળામાં આ ઉત્તરાયણના તહેવાર પર આ માવા ચીક્કી જરૂરથી ટ્રાય કરજો અને જો વિડીયો ગમ્યો હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો અને કમેન્ટ સેક્શનમાં તમારા રિવ્યૂ જણાવવાનું ભૂલતા નહીં. શિયાળા સ્પેશિયલ બીજા ઘણા વિડીયો મારી ચેનલ પર પોસ્ટ કરેલા છે, તો રાહ શેની જુઓ છો? ફટાફટ મારી ચેનલને આજે જ જઈ અને વિઝિટ કરો, જેમાં તમને ઘણા હેલ્ધી રેસિપીના વિડીયોઝ મળી રહેશે અને સબસ્ક્રાઈબ પણ કરજો અને હા, બેલ આઇકન પણ પ્રેસ કરજો, જેથી કરીને તમને આવા વિન્ટર સ્પેશિયલ હેલ્ધી અને ઇઝી રેસિપીના વિડીયો છે તેની નોટિફિકેશન્સ મળતી રહે. આવા બીજા વિન્ટર સ્પેશિયલ રેસિપીના વિડીયો સાથે આપણે ફરી મળીશું. Bye, thanks for watching.